આપણે મજબૂત પાડીએ છે.
મજબૂત
દા કેમેરો લાયા હી. આપણે બેના ફોટા આમ ચેવા ચેવા પાડીએ ખબર? આમ પ્રવાસ આયા એટલે કોઈ પ્લેયર એ ખરી. કેમેરામાં દા કેમેરો લાયા પછી વસૂલ કરવાના ફોટા એટલા પાડી.
પૈસા તો વસૂલ કરવા જ પડે ને, દોઢ લાખ એમ નહીં માલે.
દા જેવો તેવો તોડી ફોટા મજબૂત પાડજે તું.
પણ હું તો મજબૂત પાડે.
કોક આવે ને હું કહે
આ બધા આમ કેવો મસ્ત નજારો નહીં?
હા,
મને તો આમ ફોટા પાડવાને એવું થાય ને આમ કેનાલ તું હરખા ફોટા પાડજે.
હું તો હરખા જ પાડે.
દા શહેરમાં તો યા શહેરમાં આવું તો હોય નહીં, ગોબડામાં તો હા કેવો મસ્ત હ વાતાવરણ મસ્ત.
શું વાતાવરણ સારું હોય કનું. આપણા સિટીમાં બહુ ઝાડ ના હોય ને, ઝાડ બહુ.
અચ્છા ના હા આપણે એ સાઈડ હોય ને તો હું તો એવા ફોટા પાડું.
આ બધા ટેકરા જેવા હન.
આમ મસ્ત લોકેશન નહીં?
હવ હવ
લે તો આગળ જઈને ફોટા ને ઉપાડીએ. અરે આ સોટા સોટા ચાલુ છે, લે મારો એક ફોટો પાડ ને.
લે.
લે હું આટલે બેહું હો.
હા, સ્માઈલ આલજો પાછો.
હા
બોરે બોરે બોરે, બીજું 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 બીજું
આવી ગયો. બીજો બીજો બીજો
બોરે, ત્રીજો પાડો હન.
પાડ દે પાડ દે. આપણે બધા આટલે આયા ગોઠવાનું ના હોય.
ખાલી ફેર તો એક્શન હંગાત પાડવાનો.
હા
બસ પડી.
આવી ગયો લે.
હવ હવ એ મેં કીધી પાછળ પલળી જા.
આમ આમ પેલા મસ્ત ફોટો આવ્યો.
એ તો આવો બે.
મારી દીધું લે તારા ચડો હે ને પેન્ટ કરાવી દે. કોકની વેધી માર નાખીએ મોટા પાયે. કોકનો ફોન બોન એવું હોય ચોરી જ લઈએ. આપણો લુગડા થઈ જાય અને આઠમે થઈ જાય, બરોબર? એ આપણે ચોરી જ વાવવાની હોય અને અવાન તે પોણી હાલવાનું બંધ કરી દેવાનું, બરોબર? કોઈ આવે તો ના પાડી દેવાની. અને આપણે કલાક વાળી પાંચસો રૂપિયા લેતા હતા ને, એના બદલે હજાર રૂપિયા લેવાના. જે આ લઈને ખરું, બાકી નહીં પોણી બીજાને કોઈ નહીં હાલવાનું. આપણે ચોરી વાવવાની આ બધામાં. જો અત્યારે બોનનો લોક માર્યો હોય હેડા આપણે પેલી સાઈડ વેઠી મારવાની નહીં. હેડા કામ આમ તો વેઠી માર નાખીએ. હા તને તું જા, હું હું જતા આવું પછી તને ટોકો પાડે એટલે આવવાનું કહું તને આવજે. જા જા. આજ તો કોકની વેઠી મારવી પછી એને ચડ્ડો પહેર્યો અને ચડ્ડાનું પેન્ટ કરવાનું. ના ના વેઠી વાળવી પડે.
બેનો ફોટા પાડ્યો તો કોણ પાડશે?
હા, એ વાત સાચી. અમુક કોણ પાડશે તમે ફોટો?
પેલા કાકા રહ્યા એમને કહીએ હે.
હોવ, પેલા ધોતી વાળા ને
હોવા
કાકા અહીંયા આવો.
એ આવ્યો કે ના, જવા દેજે.
આ કાકા મને કહેતો અમારે બેનો એક ફોટો પાડો ને.
લે, આમાં પાડવાનો ફોન ના.
આવો આમાં કેમેરા.
એટલે કેમેરો જ મેં કદી જોયો જ નહીં.
હા રે કેમેરા. લે આ આ રાખજો તમારા જોડે. એ આપણે હાલ દે, આપણો બેનો ફોટો પાડશે.
હવ ખેડૂત માં જોડે જ રાખ્યું.
લે કાકા, પાડતા નહીં હો, બહુ મૂકો કેમેરો યાર.
ના, હવે તો યાર.
એલો આપી દે એમને.
લે.
ના.
લે કાકા, અમારો મસ્ત ફોટો આવજો હો.
હા, મસ્ત મસ્ત.
લાવો કેમેરો પકડું તો હજી.
તો હંધી ભરાઈ ગયેલો.
મસ્ત ફોટો પાડજો હો.
ઉભા રહેજો, એક સાઈડ જઈને હું પાડું થોડો.
હા.
તો કામ પડે એમ ખાવ.
આમ મસ્ત આમ.
હા, મસ્ત જીતો.
અલે એ પેલા કાકા,
કાક.
અલે એ હા હાય હાય, આટલામાં તમે કોઈ જોયું એ નહીં, જોયું નહીં. લે રે, એમને પહાડ પહાડ તો જઈએ.
અરે.
હા, એક કેમેરો અને ઠેલો. હવે છોકરાને જઈને બતાવું અને છોકરો કેટલો રાજી થાય લે. છોકરાને પાહો મોકલી દીધો તો સારું કર્યું. લે, જો બે જણા હોય તો પાહા પકડાઈ જશે, કેમ કે છોકરો દોડીએ કે નહીં.
હા હા, તો ખેતર આવી ગયા લે. હવે વાય ના જવાય.
ના જ જવાય.
તો આપણે હવે બધા તો ઉભા રહ્યા છે આપણે લક્ઝરી વાળા. તો લે હેડ.
કાકા ચાવી લઈને ગયા હાન. લોક કેવું કેવી ના ખોલું? હવે એ ક્યારે આવશે? એટલે છોકરા જો, અરે હું ચોરી નહીં કરી, ચોરી ના કરું તો સુધી શાંતિ.